દાહોદ જિલ્લાના ફતેપુરાની ગાયત્રી પ્રજ્ઞાપીઠ લીમડિયા મુકામે ભાઈ બીજના દિવસે નવા વર્ષના શુભારંભે સ્નેહમિલન કાર્યક્રમની સાથે પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞ યોજાયો. ગાયત્રી પ્રજ્ઞાપીઠ લીમડિયા, જે જૂના અખંડ પંચમહાલ જિલ્લાની ગુરુદેવ શ્રી રામ શર્મા આચાર્યજીના આશીર્વાદથી બનાવેલ પ્રથમ પ્રજ્ઞાપીઠ જીવંત અને જાગૃત જનજાગરણ કેન્દ્ર તરીકે વિકસિત બનેલ છે, તેવા ગાયત્રી પ્રજ્ઞાપીઠ લીમડિયા, તાલુકા ગાયત્રી પરિવાર ટ્રસ્ટ લીમડિયા તથા ગાયત્રી શક્તિપીઠ સંતરામપુર દ્વારા ફતેપુરા તાલુકાના ગાયત્રી પરિજનોનું નવા વર્ષનું અદ્ભુત સ્નેહમિલન કાર્યક્રમ યોજાતા યુગ સંગીત સાથે દીપ પ્રાગટ્ય કરી પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આજના આ દિવ્ય પ્રસંગે ફતેપુરા તાલુકા ગાયત્રી પરિવાર સંગઠનના 50થી વધુ કાર્યકર્તાઓ, શાખા સંચાલક શ્રીઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તેમજ ગાયત્રી પરિવારની 25થી વધુ બહેનોનું પ્રમુખ કાર્યકર્તા તરીકે મહિલા મંડળો બનાવવા બદલ મંત્ર દુપટ્ટાથી સ્વાગત કરવામાં આવ્યું હતું. યુવા મંડળ ગઠન માટે યુવાઓનું પણ દુપટ્ટા દ્વારા ગોપીચંદ ભૂરિયા, પ્રભારી યુવા સંગઠન દાહોદ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ પ્રબુદ્ધ વર્ગના ચાર જેટલા નવા ડોક્ટરોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને ગાયત્રી પરિવારના શાંતિકુંજ હરિદ્વાર ખાતે યોજાયેલ પત્રકાર શિબિરમાં ભાગ લીધેલ પત્રકાર શ્રી નીતિનભાઈ ભાભોર તથા શ્રી ગુલાબસિંહ બારિયાનું તિલક દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. વધુમાં ગોપીચંદ ભૂરિયા યુવા સંયોજક દ્વારા શાંતિકુંજ હરિદ્વાર ગુરુદેવનો યુગ સંદેશ જન જન સુધી પહોંચાડવા માટે સૌને યુવા જાગૃતિ અભિયાન માટે પોતાનો સમય, પ્રતિભાનો ઉપયોગ કરી નવા યુવાનો તૈયાર કરવા હાકલ કરી હતી. તેમજ રૂપસિંહ ચંદાણા જિલ્લા સંયોજક શ્રી દ્વારા ગાયત્રી પરિવારની કામગીરીની સમીક્ષા કરી જન જન સુધી મંડળનો વિસ્તાર કરવા જણાવ્યું હતું. આ પ્રસંગે ઉપઝોન પ્રભારી શ્રી રામજીભાઈ ગરાસિયાએ યુગ સંદેશ આપતા જણાવ્યું હતું કે સમાજમાં વ્યાપક બનેલી દુષ્પ્રવૃત્તિઓ ઘટાડવા માટે પોતાના વિસ્તારની જવાબદારી સ્વીકારી પ્રજ્ઞા મંડળ, મહિલા મંડળ, યુવા મંડળમાં દરેકે દરેક પાંચ પાંચ નવા પરિજનોને સામેલ કરી ગુરુજીના વિચારો, મંત્રલેખન, પ્રજ્ઞા અભિયાન, યુગ શક્તિ ગાયત્રી, અખંડ જ્યોતિ, ક્રાંતિધર્મી સાહિત્ય કેલેન્ડર ઘર ઘર સુધી પહોંચાડવા જણાવીને અને 2026ની વસંત પંચમીએ અખંડ દીપની જન્મ શતાબ્દી અને ગુરુદેવની સાધનાના પ્રારંભની જન્મ શતાબ્દી ભવ્ય રીતે ઉજવણી કરવા તન મન ધનથી જોડાવા પરિજનો કામે લાગી જવા જણાવ્યું હતું અને પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞનો પ્રારંભ કર્યો હતો. આ કાર્યક્રમમાં ફતેપુરા વિસ્તારના ધારાસભ્ય અને નવા વરાયેલ પશુપાલન તથા સહકાર મંત્રી શ્રી રમેશભાઈ કટારા તથા રમેશભાઈ તેરસિંહભાઈ કટારા, સાઈ નર્સિંગ કોલેજના પ્રમુખ ટીનાભાઈ પારગી, જિલ્લા પંચાયત સભ્ય સલરા રીતેશભાઈ કલાલ તથા સરપંચશ્રીઓ પધારી શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. નવા વર્ષની શુભકામના પાઠવી હતી. દાહોદ જિલ્લા ગાયત્રી પરિવાર સંગઠનના જિલ્લા સંયોજક શ્રી રૂપસિંહ ચંદાણા, ઉપઝોન યુવા પ્રભારી ગોપીચંદ ભૂરિયા, ગાયત્રી શક્તિપીઠ લીમડિયાથી રસુભાઈ ભાભોર, રમસુભાઈ કટારા તેમજ સંતરામપુર, કડાણા, ફતેપુરા, મોરવા હડફ, સંજેલી, ઝાલોદ, લીંબડી, સુખસર વગેરે તાલુકાના વરિષ્ઠ પરિજનો પધાર્યા હતા અને પંચકુંડી ગાયત્રી મહાયજ્ઞમાં યજ્ઞ આહુતિ આપી હતી. શ્રીફળ હોમ કરી પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમનું વ્યાસપીઠ સંચાલન આદરણીય રામજીભાઈ ગરાસિયા, નાથાભાઈ ડામોર, ગેમાભાઈ ભગોરા, પારસિંગભાઈ ડોડિયાર વગેરે દ્વારા તથા શ્રી તાલુકા ગાયત્રી પરિવાર ટ્રસ્ટ લીમડિયાના સમગ્ર ટ્રસ્ટીગણ, સમસ્ત ટીમ દ્વારા સુંદર સંચાલન કરવામાં આવ્યું હતું.
સાથે ઘણા બધા અમારા યુવાઓ છે, પણ આ વરિષ્ઠ અહીંયા ફતેપુરા તાલુકામાં કામ કરી રહ્યા છે, તો બહુ આનંદની વાત છે. આ બેસી જાઓ. તો અહીંયા અંગૂઠાના નખ ઉપર પોતાની નજર સ્થિર રાખવાની છે. મંત્ર દીક્ષા ચાલે ત્યાં સુધી બનાવી રાખવી. આમ તેમ બીજે ક્યાં ના જવું.
ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાत्.
ખોટું લેવાય નહીં,
ખોટું બોલાય નહીં, ખોટું લેવાય નહીં,
અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં.
અવળું ચલાય નહીં હો, માળા છે ડોકમાં.
દારૂ પીવાય નહીં, બીડી પીવાય નહીં,
દારૂ પીવાય નહીં, બીડી પીવાય નહીં,
બીડી તો વાચસ્પતિ વાચમ નઃ સ્વાગતુ. આજાહુતિ હોમ, સાત આહુતિ ઘીની સાત દેવતાઓને આપણે પ્રેમથી આપવાની છે. સાત આહુતિમાં પહેલા પ્રજાપતિ ઇદમ નમઃ ઓમ ઇન્દ્રાય સ્વાહા ઇદમ ઇન્દ્રાય ઇદમ નમઃ ઓમ અગ્નય સ્વાહા ઇદમ અગ્નય ઇદમ નમઃ ઓમ સોમાય સ્વાહા ઇદમ સોમાય ઇદમ નમઃ ઓમ ભૂઃ સ્વાહા ઇદમ અગ્નય ઇદમ નમઃ ઓમ ભુવઃ સ્વાહા ઇદમ વાયવે ઇદમ નમઃ ઓમ. રૂપસિંહ એમનો ડોક્ટર છે, આયુર્વેદિક ઓર્થોપેડિક રાહુલ કુમાર, બરાબર. અમારા ભાઈજી ગોપીચંદ છે, એમની પણ ડોક્ટર દીકરી ડોક્ટર છે. હા, તો ચલો મહારાજ, તિલક કર દો અમને. ઓમ ચંદનાશા મહત્પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આપદા હર્દ નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા, લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. હવે પુષ્પ વર્ષા કરો. હા, ફૂલ ચડાવના પર વર્ષા કરો. આગળ વધતા જાઓ ને ગામની નહીં, આખા સમાજની સેવા કરો, આખા દુનિયાની સેવા. કે આ દીકરાઓ દીકરીઓ જે રીતે ડોક્ટર બન્યા છે એમબીબીએસ સુધી, એમનો ખૂબ બહુમાન છે, સન્માન છે ગાયત્રી પરિવાર, તાલુકા પરિવાર.
નઃ પ્રચોદયાત સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ, ઇદં નમઃ. ॐ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત સ્વાહા. ઇદં ગાયત્રી ઇદં નમઃ. સુરગણા દેવાય તસ્મૈ નમઃ, દેવાય તસ્મૈ નમઃ. જયતિ જય ગાયત્રી માતા, જયતિ જય ગાયત્રી માતા, સતમાર્ગ પર હમે ચલાવો જો હૈ સુખદાતા, જયતિ જય ગાયત્રી માતા. આદિશક્તિ તુમ અલખ નિરંજન, જગ પાલન કરતી વા, જગ પાલન કરતી, લોક શોક ભય હરતી, જયતિ જય માતા. બ્રહ્મરૂપિણી પ્રણત પાલિની, જગત દાતયંબે મા, જગત દાતયંબે, ભવ ભય હારે જનહિતકારે, સુખદા જગદંબે, જયતિ જય ગાયત્રી માતા. ભયહારિણી ભવતારિણી અનગે અજયાનંદ રાશિ માયા જયાનંદ રાશિ, અવિકારે અધારે અવિચલે અમલે અવિનાશી, જયતિ જય ગાયત્રી માતા. કામધેનુ સતચિદાનંદ, જય ગંગા ગીતા, જય ગંગા ગીતા. મુકેશભાઈ આવી જાય. બધા એક હાથ હટાવીને બધા કરો શંકરો. અમારા પહેલા રમેશભાઈ કટારાનું સ્વાગત થઈ રહ્યું છે. તાલી લગાવીએ. બોલો ગાયત્રી માતા કી. નજીકમાં કોણ બતાતા જો ભાઈ. હા, અમારા ટીનાભાઈ અમારા જિલ્લા સભ્ય છે, એમને પણ આપણે સ્વાગત કરી રહ્યા છે. ગાયત્રી માતા કી જય. તિલક કરો, ફૂલ આપો. હા, નજીકમાં અમારા જે કંઈ સહયોગીઓ, નજીકમાં અમારા રીતેશભાઈ કલાલ પત્રકાર, હા, જે એમને પણ સ્વાગત કરવામાં આવે. રમેશભાઈ કટારા શિક્ષણવાળા, હા, જેમને સરસ નર્સિંગ કોલેજ ચાલી રહી છે, બહુ સહયોગ.